નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો આજથી સતત સાત દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. મિત્રો, તારીખ પ્રમાણે જોઈએ તો આજે એકવીસ તારીખ શુક્રવારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, વલસાડ, તાપી તેમજ દમણ અને દાદરનગર હવેલી તેમજ વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આ તમામ વિસ્તારોમાં ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડશે. જ્યારે પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ભાવનગરમાં વાદળછાયું વાતાવરણ બનશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખે પણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ પડશે. બાવીસમી તારીખે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, નવસારી, ડાંગ તેમજ દમણ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બાવીસ તારીખે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. આમ મિત્રો વાત કરીએ તો આજે અને આવતીકાલે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે આગામી સમયમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ બનતા વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે, જેનાથી ખેડૂતોને થોડીક રાહત થશે. આમ મિત્રો વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેનાથી લોકોને રાહત મળી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.